આવીને સીધો હું ઘરે આવ્યો ને તો પહેલાં તો મને જોવા મળ્યું આ કેલેન્ડર. અને બીજી વસ્તુ જે ખાસ અયોધ્યાથી આવેલી છે સરપ્રાઈઝ. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મોજમાં? I hope તમે લોકો મોજમાં જ હશો. તો તમે પણ કહેતા હશો કાલે પણ આ ટી શર્ટમાં વીડિયો આવ્યો હતો, આજે પણ આ ટી શર્ટમાં જ વીડિયો આવ્યો. પણ એમાં એવું છે મારો ભાઈ કે કાલે જ હજી મેં નાહી ધોઈને પહેર્યા છે. હવે આજ હું આ ટી શર્ટ બદલાવીશ તો પછી પૂજા ખીજાય, તમને ખબર તો છે ને. એટલે એટલે હવે નાહી ધોઈ લેવાનું, પણ કપડાં ચેન્જ કરવાના, પણ રોજે રોજે નહીં. કેમ કે હું ઘરે જ હોઉં કે મારા થોડું ઘણું કામ હોય, બહાર જવાનું હોય, પેલું પેલું આમ ધૂળમાં તો આરોટવાનું હોય નહીં, તે કપડાં બગડી જાય એટલા માટે. ચાલો આપણે જોઈએ કે પૂજા શું કરે છે. તો પૂજા મેડમ તો બનાવી છે સૂકી ભાજી અને બ્રેડ. અને હજી બ્રેડ બને જ છે બુદલી?
શેકું શેકું છું.
હે, શેકે છે, એટલે બ્રેડ શેકે છે. અને કેટલા બધા ઠામડા પડ્યા છે ધોવાના બાકી.
પીલો ધોવે.
હવે પીલો તો હે, જોજો ફેમિલી, તો આ બધા ઠામડા મારા ધોવાના છે આજ. કહે છે કે તમે ધોઈ નાખજો એમ. જોઈએ હવે બીજું હોય શું. તમે બ્લોગ જોતા રહેજો, આપણો ઠામડા ધોવાનો વારો આવે છે કે નથી આવતો. અને સૂકી ભાજી અત્યારે સવાર સવારમાં સૂકી ભાજી બની ગઈ છે, તો હમણાં આપણે ખાઈ લેશું સૂકી ભાજી મસ્ત એવી પૂજાના હાથની હાથની રે હાથની. તો પૂજાએ તો ચાલુ કરી દીધું છે, હવે આપણે બી ચાલુ કરી દઈએ. કેચઅપ બી છે ને ભેગી પાસે આવે ખીચડી છે, મિક્સ ખીચડી ખાવાની. આ તમારા ગામમાં મળે છે કે નહીં કમેન્ટ કરજો તો મસ્ત આવો, પણ ખાવાની મજા આવે આ વસ્તુ. મને ભાવે, પૂજાને ભાવે નહીં પુડલી?
બહુ.
જો જઈ ખાઈ લઈ. ચલો ફેમિલી. તો પૂજીએ ઠામડા કરી નાખ્યા છે ફેમિલી, આપણે ના ધોવા પડ્યા, પણ કાંઈ નક્કી ના કહેવાય, ક્યારેક ધોવા પડે. પણ મારું પૂજ્યું છે એ ડાજ્યું છે. પૂજી એ પૂજી જો તો ખરા. હેલો ફેમિલી, તો પૂજાને તો હું જોબ ઉપર મૂકી આવ્યો છું. હમણાં જે અહીંયાથી આવ્યો અને આવીને સીધો હું ઘરે આવ્યો ને તો પહેલાં તો મને જોવા મળ્યું આ કેલેન્ડર. નરેન્દ્ર મોદી છે આની અંદર, અને સારું એવું કેલેન્ડર છે. એ કેલેન્ડર પડ્યું હતું હું આવ્યો ને ત્યારે જ. અને બીજી વસ્તુ જે ખાસ અયોધ્યાથી આવેલી છે સરપ્રાઈઝ, એ છે આ. જોઈ શકો છો તમે, આમ લખ્યું પણ છે, જો કદાચ તમને દેખાતું હોય. જે મૂર્તિ રાખવાના છે ને અહીંયા, પ્રાણ શું કહેવાય, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જન્મભૂમિ અયોધ્યા, જય શ્રી રામ. તો એ એનું આવેલું છે. આની અંદર છે ઘણું બધું, ઘણું આવેલું છે. એક તો આવું બધું ક્યુઆર કોડ, ક્યુઆર કોડ એવો છે આમાં તો.
બીજું શું લખેલું છે? હા, હમ ફોટો બી છે, મંદિરનો ફોટો બી છે, શ્રીરામનું મંદિરનો ફોટો છે. અને આ લાઈવ આવવાનું છે દૂરદર્શનમાં બાવીસ તારીખે, એનું લખેલું છે. અને અંદર લખેલું મન મંદિરની લંબાઈ કેટલી છે અને પહોળાઈ કેટલી હશે એ બધી વસ્તુ આમાં લખેલી છે. આ કંઈક છે, હવે વાંચશું. અને બીજું શું છે આની અંદર? આવું કંઈક છે અંદર. ચલો, જે બી હોય, જો તમે આ લોકોનો વિડીયો જોયો હોય, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા જય મા મોગલ.